રીંગણા ત્રીસના પાંચસો, સાઠ.
કાકા, કેમ છે? શું નામ તમારું?
કિરીટભાઈ.
ત્રીસના પાંચસો.
કિરીટભાઈ. હા, કિરીટભાઈ કાકાનું આ આપણે જૂના બોરભાઠા બેટમાં ખેતર છે.
દસના આપજો ને કાકા રીંગણ.
રીંગણા, રીંગણાવાળી ચૂંટણી.
કાકા, એક મૂળાની ખેતી કરો છો અને કાંદાની ખેતી કરો છો?
મૂળા, કાંદા, લસણ, રીંગણ.
અને અત્યારે શું ભાવ છે આના મૂળાનો માર્કેટ ભાવ?
મૂળાના પંદર રૂપિયા છે કિલોના, ત્રણસો ત્રણસો.
કિલોના પંદર રૂપિયા. અને કાંદા?
કાંદાના ચારસો, સાડી ચારસો.
સાર સાડી ચારસો. અને રીંગણા પણ તમારો જ છે અહીંયા?
ના, પેલા ભાઈના દવા છાંટે ને ભાઈ.
ઓકે. હા, કઈ જગ્યા અત્યારે તમે જશો આ કાંદાનો?
અમે ઘેર આવે અત્યારે, પછી સવારમાં
નહીં, એટલે કાંદા એટલે આપણે કઈ જગ્યાએ માર્કેટમાં?
માર્કેટ યાર્ડમાં જ હોય.
ઓનલી અંકલેશ્વરમાં જ, ભરૂચમાં નહીં જતા?
હા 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 ભરૂચ, આ બધું ભરૂચમાં જ. આ બધું વેચવાનું અંકલેશ્વર.
એવું.
આ બધું વેચવાનું અંકલેશ્વર છે, આ બધું માર્કેટ ભરૂચ છે.
હે, સરસ સરસ. આ છે કાંદા. પાલક પણ કરી છે.
આ બધી પાલક છે. પાલક.